કરી. જય શ્રી કૃષ્ણ, મારું નામ છે ઠાકોર પલક. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવવાનું છે મગની દાળના દાલવડા. આપણે મગની દાળ સવારમાં ધો પલાળી નાખી હતી, અત્યારે ધોઈ નાખી છે. અને આ છે મરચાં, લસણ, કાળા મરી, હળદર, આદું અને ધાણા. આપણે મરચાં, આદું, લસણ ને બધું ક્રશ કરી નાખીશું મિક્સમાં જ. જોડે આપણે મગની દાળ પણ ક્રશ કરી દઈશું. થોડી કકરી રાખવાની છે, થોડી આખા જેવી. બધું પાણી એડ કરવાનું નથી એમાં. દાળમાં સ્લાઇટ ચણાનો લોટ નાખીશું, લીલા ધાણા નાખીશું, સ્વાદ પ્રમાણે મીઠું. આપણે એને હલાવી દઈશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે આમાં નાખી આપણે બે બાજુ ફેરવવાના રહેશે, ધીમા ગેસે કરવાના છે. જુઓ, આપણા દાલવડા તૈયાર છે.